જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપ સૌનું. આજે સમજીશું કે શ્રાદ્ધ પક્ષમાં કરવાના કાર્યોની વિધિ અને મહત્વ કેટલું છે. શ્રાદ્ધ પક્ષ અથવા પિતૃપક્ષ હિન્દુ ધર્મમાં એક પવિત્ર સમયગાળો છે, જે આપણા પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવાનો સમય ગણાય છે. આ સમયગાળો મહાભારત અને પુરાણોમાં ઉલ્લેખિત છે અને હિન્દુ ધર્મના અનુયાયીઓ આ દિવસોમાં પુણ્ય કર્મો અને દાન કાર્ય કરે છે, જેનાથી પૂર્વજોના આત્માને શાંતિ મળી રહે છે. શ્રાદ્ધ પક્ષમાં થનારા વિધિ વિધાનોનો મુખ્ય ઉદ્દેશ્ય આ સંસારમાંથી વિદાય લીધેલા પોતાના માતા પિતા અને અન્ય પૂર્વજોને તર્પણ આપવો અને તેમના આત્માના મોક્ષ માટે પ્રાર્થના કરવી છે. શ્રાદ્ધ પક્ષની શરૂઆત ભાદરવા સુદ પૂર્ણિમાથી થાય છે અને આ મહિનાની અમાવસ્યા સુધી ચાલે છે. આ સમયગાળો માત્ર સ્વજનોને જ નહીં પણ તમામ પૂર્વજોને શ્રદ્ધા સાથે યાદ કરવાનું અને તેમને પૂજવાનું અવસર આપે છે. આ લેખમાં શ્રાદ્ધ પક્ષમાં કરવાના કાર્ય અને વિધિઓ પર ચર્ચા કરવામાં આવશે. પહેલું છે કે શ્રાદ્ધ પક્ષનો અર્થ અને મહત્વ. શ્રાદ્ધ પક્ષના મૂળ અર્થમાં શ્રાદ્ધ શબ્દનો અર્થ છે શ્રદ્ધા અથવા ભક્તિ અને પક્ષનો અર્થ છે સમયગાળો. આ સમયગાળો પંદર દિવસનો હોય છે, જેમાં દરેક હિન્દુ વ્યક્તિ પોતાના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપે છે. શ્રાદ્ધ પક્ષનું મુખ્ય ધ્યેય એ છે કે મનુષ્ય પોતાના પૂર્વજોના અપકર્મોનો પ્રાયશ્ચિત કરી શકે અને તેમના આત્માના મોક્ષ માટે પ્રાર્થના કરી શકે. શ્રાદ્ધ પક્ષનો પૌરાણિક આધાર છે કે જ્યારે પિતૃઓ એટલે કે પૂર્વજોના આત્માઓ તેમના સંતાનો પાસેથી તર્પણ પ્રાપ્ત કરે છે, ત્યારે તેઓ સંતુષ્ટ થાય છે અને તેમને આશીર્વાદ આપે છે. એમ કહેવાય છે કે શ્રાદ્ધ વિધિથી પૂર્વજોને તૃપ્તિ મળે છે અને આથી પરિવારને સુખ, શાંતિ અને સંપન્નતા મળે છે. બીજું છે કે શ્રાદ્ધ વિધિ માટે યોગ્ય સમય અને તિથિ. શ્રાદ્ધ વિધિ પિતૃ પક્ષમાં કરવામાં આવે છે, જે ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાવસ્યા સુધી ચાલે છે. પિતૃ પક્ષમાં ખાસ કરીને તે દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે જે દિવસ કે તિથિને વ્યક્તિના અવસાન સાથે સંબંધિત હોય તથા પિતૃ પક્ષના શ્રાદ્ધમાં સૌથી મહત્વપૂર્ણ દિવસ છે મહાલય શ્રાદ્ધ એટલે કે અમાવસ્યા, જે આખા પરિવારના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે યોગ્ય માનવામાં આવે છે. ત્રીજું છે કે શ્રાદ્ધ વિધિની તૈયારી. શ્રાદ્ધ વિધિ શરૂ કરતા પહેલા કેટલીક તૈયારીઓ કરવાની હોય છે. આમાં મુખ્યત્વે તે સામગ્રીનો સમાવેશ થાય છે જે શ્રાદ્ધ વિધિમાં વપરાય છે. તેમાં પ્રથમ છે પંડિત સાથે સંપર્ક. શ્રાદ્ધ વિધિ પંડિતની મદદથી કરવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ માટે પંડિતને સમયસર બોલાવવા માટે અને તેઓની જરૂરિયાત મુજબ સામગ્રી રાખવાની વ્યવસ્થા કરવાની હોય છે.
બીજું છે સામગ્રી એકત્રિત કરવી. શ્રાદ્ધ વિધિમાં કાચા ચોખા, કાળા તલ, કુમકુમ, ગંગા જળ, પિતૃ માટે પ્રસાદ, ફળ, ફૂલ અને દાન માટેનું સામાન એકત્રિત કરવું જરૂરી છે. અને ત્રીજી વસ્તુ છે પ્રવાસની તૈયારી. શ્રાદ્ધ વિધિ આસ્થાના સ્થાનોએ પણ કરવામાં આવે છે, જેમ કે ગંગા નદી કિનારા, પ્રયાગરાજ અથવા ગયાજી. આ માટે પરિવાર સાથે ધાર્મિક યાત્રા પણ આયોજન કરી શકાય છે. હવે ચોથું છે કે શ્રાદ્ધ વિધિ અને તર્પણ. શ્રાદ્ધ વિધિનો મુખ્ય ભાગ છે તર્પણ, જે એક પ્રકારની વિધિ છે જેમાં તલ, પાણી, અન્ન અને દાંથી પિતૃઓને સંતોષવા માટે પૂજા કરવામાં આવે છે. આ વિધિમાં નીચે જણાવેલ ઘટનાઓનું મહત્વ છે. એક છે પિંડદાન. પિતૃઓને પિંડ ચઢાવવો એ શ્રાદ્ધ વિધિનું એક મહત્વપૂર્ણ પગલું છે. પિંડ બનાવવામાં ચોખા, જવ અને તલનો ઉપયોગ કરવામાં આવે છે. આ પિંડ પિતૃઓના આત્માને મોક્ષ પ્રદાન કરે છે. બીજું છે જળ તર્પણ. પિતૃઓને પાણીથી તર્પણ કરવામાં આવે છે. આ માટે તાંબાનો લોટો, કાળો તિલ અને ગંગા જળનો ઉપયોગ થાય છે. પાણી પિતૃઓને સમર્પિત કરી તેમની તૃપ્તિ માટે પ્રાર્થના કરવામાં આવે છે. અને ત્રીજું છે હવન. હવન શ્રાદ્ધ વિધિમાં અગત્યનું માનવામાં આવે છે. હવનના કારણે આસપાસની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પિતૃઓને શાંતિ મળે છે. હવે પાંચમી બાબત છે કે શ્રાદ્ધમાં દાન અને ખીરના મહત્વ. શ્રાદ્ધમાં દાનનું વિશિષ્ટ મહત્વ છે. દાન પિતૃઓને સમર્પિત કરીને તેમના આત્માને શાંતિ આપવામાં આવે છે. શ્રાદ્ધમાં દાન કરવું શુભ માનવામાં આવે છે અને ખાસ કરીને ભોજન, વસ્ત્ર, તાંબુલ, સોનું, ચાંદી વગેરે દાનમાં આપવું તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ખીરનું મહત્વ. ખીર શ્રાદ્ધ વિધિમાં મહત્વપૂર્ણ છે. ખીર પિતૃઓને પ્રસાદ રૂપે અર્પણ કરવામાં આવે છે. ખીરને પ્રસાદ તરીકે માન્યતા હોવાથી તેનો નૈવેદ્ય પિતૃઓને મોક્ષ અપાવવાની માન્યતા છે. છઠ્ઠી વાત ધ્યાનમાં રાખો, શ્રાદ્ધ પક્ષના નિયમો અને તકેદારી. શ્રાદ્ધ પક્ષમાં કેટલાક નિયમો અને તકેદારી રાખવી જરૂરી છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન મરજીવડા, વૃદ્ધ જન કે રોગગ્રસ્ત લોકોની સેવા કરવી. શ્રાદ્ધ વિધિની પૂર્ણાહુતિ પછી પ્રસાદનું વહન કરવું. શ્રાદ્ધના પ્રસંગમાં નિરાહારી રહેવું અને સ્વચ્છતા રાખવી. સાતમું છે પિંડદાન અને દાનનો મહત્વ. પિંડદાન એ શ્રાદ્ધ વિધિનો મુખ્ય ભાગ છે. પિંડદાનનો મુખ્ય ઉદ્દેશ્ય પિતૃઓના આત્માને સમર્પણ કરીને તેમને તૃપ્તિ મેળવવાનો છે. આ વિધિમાં ચોખાના પિંડ તૈયાર કરવામાં આવે છે અને તેને પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. તેમાં દાનનું મહત્વ છે.
શ્રાદ્ધમાં દાન કરવું તે એક મોટું પુણ્ય કાર્ય માનવામાં આવે છે. કથાઓમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ શ્રાદ્ધમાં દાન કરે છે તે જીવનમાં પુણ્ય પ્રાપ્ત કરે છે અને તેના બધા પાપો ધોઈને મોક્ષ મળે છે. આઠમું છે શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવનાર ખાસ દાન. શ્રાદ્ધ પક્ષમાં કેટલીક વિશેષ વસ્તુઓનું દાન કરવું શુભ માનવામાં આવે છે, જેમ કે અન્નદાન. શ્રાદ્ધમાં અન્નનું દાન મહત્વનું છે. ભોજન કરાવવું એ શ્રેષ્ઠ પુણ્ય છે. બીજું વસ્ત્રદાન છે. ગરીબોને કે બ્રાહ્મણોને નવું વસ્ત્ર આપવું તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. સ્વર્ણદાન અને ગૌદાન. જો સક્ષમ હોય તો શ્રાદ્ધમાં સોનું અથવા ગાયનું દાન કરવું એ મહાપુણ્ય કાર્ય માનવામાં આવે છે. નવમું છે શ્રાદ્ધના આધુનિક પ્રભાવ. આધુનિક સમાજમાં પણ શ્રાદ્ધ વિધિનું મહત્વ અકબંધ છે. આજે પણ લોકો શ્રાદ્ધ વિધિ પર સંપૂર્ણ શ્રદ્ધા ધરાવે છે. જો કે આ વિધિની રચના અને વ્યવહારમાં થોડા ફેરફારો થયા છે, પણ વિધિનો મૂળ ઉપદેશ આજે પણ સમાન છે. અને દસમું છે સમાપ્તિ. શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવતી વિધિઓ અને દાન કાર્ય પૂર્વજોના આત્માને શાંતિ આપવાની દ્રષ્ટિએ ખૂબ મહત્વ ધરાવે છે. જો તમને ગમ્યું હોય તો શેર કરીને બોલજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.